તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, આજે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, દક્ષિણ કોરિયામાં બની મોટી દુર્ઘટના. જ્યાં મિત્રો, વાત કરીએ આ સમાચારની તો દક્ષિણ કોરિયામાં એક દુઃખદ અકસ્માત સર્જાયો છે. મિત્રો, વાત કરવામાં આવે તો રવિવારે એરપોર્ટ પર એરક્રાફ્ટનું લેન્ડિંગ ગિયર ખરાબ થઈ ગયું હતું, જેના કારણે વિમાન રનવે પરથી સરકીને વાડ સાથે અટકાયું હતું. આ પછી મિત્રો, પ્લેનમાં આગ લાગી હતી. તો આ દુર્ઘટનામાં સાઉથ કોરિયાના પ્લેન ક્રેશનો મૃત્યુઆંક વધીને હવે 179 પાર પહોંચી ગયો હોવાની આશંકા છે. તો મિત્રો, અમુક અહેવાલોમાં એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે વિમાનમાં હાજર 179 લોકોના મૃત્યુ પામી ગયા છે, જ્યારે માત્ર બેને જ બચાવી લેવાયા છે. એટલે કે મિત્રો, આ ઘટનાથી જે મિત્રો 2024ની સૌથી દુઃખદ ઘટનાને કહેવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં 5 દિવસ તાપમાન યથાવત રહેશે. જ્યાં મિત્રો, રાજ્યના હવામાનને લઈને એકવાર ફરી આગાહી કરવામાં આવી છે. જે મિત્રો આગાહી સામે આવી છે તો મિત્રો, ગુજરાતમાં આગામી 5 દિવસ તાપમાનમાં કોઈ ફેરફાર નહીં થાય. તેમજ મિત્રો, મોટા ભાગના જિલ્લાઓમાં 2 ડિગ્રી સુધી તાપમાન વધી શકે છે. તો મિત્રો, હાલ રાજ્યમાં કોલ્ડ વેવની શક્યતા નહીવત છે, જ્યારે મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છમાં 2 દિવસ ઠંડી પછી તાપમાન વધવાની શક્યતા છે. તો મિત્રો, અમદાવાદ અને ગાંધીનગરમાં 14 ડિગ્રી તાપમાન રહે તેવી સંભાવના છે, જ્યારે મિત્રો અમદાવાદમાં 15 ડિગ્રી અને ગાંધીનગરમાં 14 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ભૂકંપથી ગુજરાતની ધરતી ધ્રુજી, એક મહિનામાં ત્રીજા આંચકાથી લોકોમાં ડરનો માહોલ. જી હા મિત્રો, ગુજરાતના કચ્છની ધરતી પર ફરી એકવાર ભૂકંપના આંચકાથી ધરતી ધ્રુજી ઉઠી છે, જ્યારે મિત્રો કચ્છમાં રવિવારે સવારે 3.2ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. તો મિત્રો, ગાંધીનગર સ્થિત સિસ્મોલોજીકલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના જણાવ્યા અનુસાર મિત્રો, કચ્છમાં સવારે 10:06 કલાકે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. તો મિત્રો, રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 3.2ની માપવામાં આવી છે. જ્યારે મિત્રો, ભૂકંપની તીવ્રતા ઓછી હોવાના કારણે કોઈ જાનહાનિ કે જાનમાલના નુકસાનના સમાચાર નથી. તે પણ એક સારા સમાચાર આવી રહ્યા છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, જીએસઆરટીસીની પરીક્ષાને લઈને મોટા અપડેટ. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો ગઈકાલે યોજાયેલી જીએસઆરટીસીની પરીક્ષાની ભરતી પ્રક્રિયા સંપૂર્ણ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી છે. જી હા મિત્રો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ લિમિટેડ દ્વારા ગઈકાલે કંડક્ટરની જગ્યાઓ માટે ભરતી પરીક્ષા સફળતાપૂર્વક યોજાઈ હતી, જેમાં મિત્રો રાજ્યભરના વિવિધ કેન્દ્રો પર 30 1843 ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. તો મિત્રો, જીએસઆરટીસી સત્તાવાર વેબસાઇટ પર ટૂંક સમય બાદ આન્સર શીટ અને આન્સર કી ઓનલાઈન ઉપલબ્ધ કરવામાં આવી શકે છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ફરી એકવાર મિત્રો, ગુજરાત સરકારનો મોટો નિર્ણય. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે આ સમાચારની તો વીજ બિલમાં રાહત માટે હવે રાજ્યની પંચાયતની બિલ્ડિંગની છત પર સોલાર પેનલ લગાવવાનો નિર્ણય કેબિનેટની બેઠકમાં લેવામાં આવ્યો છે. મિત્રો, વાત કરીએ આ સમાચારની તો મિત્રો, સરકારના આ નિર્ણય બાદ હવે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ઇમારત પર સોલર પેનલ મુકાશે. તો મિત્રો, આ નિર્ણયનો વિધાનસભાના સત્ર બાદ સમગ્ર રાજ્યમાં અમલ કરવા વિચારણા ચાલી રહી છે. ત્યારે મિત્રો, સોલર પેનલ લગાવવા માટે સરકાર સબસિડી પણ આપશે તેવું પણ હાલમાં જણાવવામાં આવી રહ્યું છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ખેડૂતોના 2000ના હપ્તાને લઈને આઈડી ફરજિયાત. જે હા મિત્રો, સરકાર દ્વારા PM કિસાન યોજના હેઠળ પાત્રતા ધરાવતા ખેડૂતોની પોર્ટલ પર નોંધણી સેલ્ફ રજિસ્ટ્રેશન દ્વારા કરવામાં આવે છે. ત્યારે મિત્રો, આપણે તમને જણાવી દઈએ કે આ નોંધણી માટે 1 જાન્યુઆરી 2025થી અરજદાર માટે ફાર્મર રજિસ્ટ્રેશન હેઠળનો ફાર્મર આઈડી ફરજિયાત કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, પોર્ટલ પર સેલ્ફ રજિસ્ટ્રેશન દ્વારા અરજી કરતી વખતે અરજદારે ફાર્મર આઈડી, ખેડૂત નોંધણી ક્રમાંક ફરજિયાત દાખલ કરવાનો રહેશે તેવું તેમણે જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, દહેજ ગેસ લીક દુર્ઘટના મામલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે પરિસ્થિતિની સમીક્ષા કરી. જ્યાં મિત્રો, ગુજરાતના દહેજમાં આવેલા ગુજરાત ફ્લોરોકેમિકલ્સ લિમિટેડના કેમિકલ પ્લાન્ટમાં 28 ડિસેમ્બર 2024ની રાત્રે ગેસ લીકેજની ગંભીર દુર્ઘટનામાં ચાર કામદારોના મૃત્યુ થયા અને અનેક ઘાયલ થયા હતા. ત્યારે મિત્રો, આ દુર્ઘટના બાદ મિત્રો, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી. તો મિત્રો, આ પરિસ્થિતિની સમીક્ષા કર્યા બાદ મિત્રો, ગૃહમંત્રીએ રાજ્ય સરકાર દ્વારા હાથ ધરવામાં આવેલી રહેલી રાહત અને બચાવ કામગીરી અંગે વિગતો મેળવી છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, અંબાલાલ પટેલે ઉત્તરાયણને લઈને અગત્યની આગાહી કરી છે. જ્યાં મિત્રો, વાત કરીએ આ સમાચારની તો હવામાન નિષ્ણાંત એટલે કે અંબાલાલ પટેલે ઉત્તરાયણને લઈને મહત્વની આગાહી કરી છે. મિત્રો, પવનની ગતિ સારી રહેવાની આગાહી કરાઈ અને ઉત્તરાયણના તહેવારને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પવનની ગતિ વિશે માહિતી આપતા તેમણે જણાવ્યું છે કે ઉત્તરાયણ દરમિયાન પવનની ગતિ સારી રહેશે, પરંતુ બપોર બાદ પવનની ગતિમાં થોડો ઘટાડો થશે. તો મિત્રો, સાંજના સમયે પવનની ગતિમાં ફરીથી વધારો જોવા મળી શકે છે, જે અંતર્ગત પતંગ ઉડાડનારા માટે સાનુકૂળ રહેશે. અને અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે 15 જાન્યુઆરીના રોજ પતંગ રસિયાઓ માટે પવનની ગતિ ખાસ અનુકૂળ રહેશે. તો આ દિવસે સવાર અને સાંજના સમયે પવનની ગતિ તેજ રહેશે તેવું પણ તેમણે જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.